મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં મોટા ભાગની પંચાયતોમાં ગ્રાન્ટ આપવામાં નથી આવી રહી અને માત્ર 10 જેટલી પંચાયતોને કરોડોની ગ્રાન્ટ આપી દઈ મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. જેથી સ્થાનિક ધારાસભ્ય સહિત સરપંચો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા પંચાયત વિસ્તારમાં 110 જેટલી પંચાયતો આવેલ છે, જેમાં અધિકારીઓની મિલીભગતને કારણે માત્ર 10 જેટલી પંચાયતોને કરોડોની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી રહી છે, જેને કારણે દરેક યોજનામાં મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની બૂમો હાલ સરપંચો દ્વારા ઉઠવા પામી છે. સરકારની લોકોના વિકાસલક્ષી યોજના, NRG કામો, બોર મોટરના કામો તેમજ અન્ય વિકાસના કામોમાં મોટા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને ધારાસભ્ય અને સરપંચો દ્વારા કરવામાં આવી છે. તેમજ 10 જેટલી પંચાયતોને ફાળવવામાં આવેલ ગ્રાન્ટમાં યોગ્ય તપાસ થાય તેવી રજૂઆત કરવામાં આવી છે.